હમણાં હું રોનક પટેલ સાહેબનો એક વિડીયો જોતો હતો, એની અંદર એક માજી જે હતા એમને પૂછતા હતા કે ભાઈ આ સરદાર પટેલ સાહેબ જે છે તમને દિલ્હી લઈ ગયા તો શેમાં લઈ ગયા, હેલિકોપ્ટર કે વિમાનમાં કે શેમાં લઈ
તમને દિલ્હી લઈ ગયા તો એ વખત તો નાયબ વડાપ્રધાન હતા, હેલિકોપ્ટરમાં લઈ ગયા કેવી રીતે લઈ ગયા હતા કે પ્લેનમાં લઈ ગયા હતા?
ના, ટ્રેનમાં, ટ્રેનની ટિકિટ કઢાવી અમારે પાંચ જણની, મારા કુટુંબની.
હવે જે ટિકિટ કઢાવી, તમે કહ્યું પાંચ જણા ટિકિટ કઢાવી, નાયબ વડાપ્રધાન તો દેશની તિજોરીમાંથી કઢાવી કે જાતે પૈસા?
હા, ના, દેશની તિજોરીને તો એ અડે જ નહીં, એ અડે તો સરદાર જ ના કહેવાય. પોતાના પૈસાથી અમને પાંચ જણાને ટિકિટ કઢાવીને દિલ્હી લઈ ગયા. દિલ્હી તો બતાવીએ તો પછીની વાત છે, પણ પાર્લામેન્ટ વિશે પૂછેલું તે અમને ઉપર બાલ્કનીમાં બેસાડ્યા, અંદર નીચે બેઠેલા ત્યાંથી જુએ કે અમે બધા આવ્યા છીએ કે નહીં, કે અમે તો ગામડિયા, પણ એમને તો બરાબર બેસાડ્યા.
બા બધા એમ કે કે સરદાર તો બહુ કઠોર હતા અને બહુ જિદ્દી હતા અને બહુ જક્કી હતા, ખરેખર હતું શું?
અને હમ સામાન્ય લોકો જે બનાવી જાય તે બની જાય એવા તો નહોતા જ, એ તો નક્કી સમજો. પણ બાળકો સાથે બાળક જેવા હતા. માં જેમ બાળકને વહાલ કરે એવું અમને વહાલ કરીને દિલ્હી બતાવ્યું. એ કેવા સરદાર સાહેબ હશે, એમનું અદ્ભુત બીજું પાસું હતું.
અચ્છા, ગુસ
આ કોઈ ખોટું કામ કરે તો કરે ગુસ્સો, પણ એમને તો વિશેષ આવે પાછો.
ગુસ્સે થતા ખરા કોઈના ઉપર?
ચોખ્ખા બહુ હતા ને, કોઈ દિવસ એક ચીજ વાપરે નહીં. પોતાના ઘરે દીવો બાળે તો પોતાના ખર્ચે, સરકારનું કંઈ લે નહીં.
ગયા? તો કીધું અમને ટ્રેનમાં લઈ ગયા. તો કે સરકારની તિજોરીમાંથી પૈસા લઈ ગયા છે? ના ના, કે એમના પોતાના ખર્ચે લઈ ગયા હતા એમ. તો વિચાર તો કરો, સરદાર પટેલ સાહેબ કેવી મહાન હસ્તી હશે એમ. તમે વિચાર તો કરો કે સામે તિજોરી હતી અને તિજોરીમાંથી એક રૂપિયો ના કાઢે એ વ્યક્તિ. હે, એ એમના ગુણ કેવા હશે મને એ નથી સમજણ પડતી એમ. અને આ બધા ભાજપવાળા પાછા સરદાર પટેલના નામે વોટ માગી ખાય. શરમ આવી જુએ, શરમ આવી જુએ તમને તો. હે, એ રોનક પટેલ સાહેબનો મેં વિડીયો જોયો, મને આમ મારી સાથે આમ ગજ ગજ થઈ ગઈ એમ કે ખરેખર આપણા દેશની અંદર આવા મહાન પુરુષો હતા એમ. હે, અને આ આ દેશને ક્યાં લઈ જવા માગે આ રે બધા ભેગા થઈને બાગડ બિલ્લા, એ સમજણ મને તો કાંઈ પડતી નથી. વિચાર તો કરો, એ રોનક પટેલ સાહેબે જે માજી હતા એનું ઇન્ટરવ્યૂ લીધું હતું, જોવા જેવું ઇન્ટરવ્યૂ હતું. બાકી આમ તમારું દિલ ખુશ થઈ જાય એવું હતું એમ. કારણ કે આખા સરદાર પટેલનો આખો ઇતિહાસ એમને કહી દીધો એમ કે જે નાના બાળકો સાથે પોતાની મા વાલ કરતી હોય ને એવી રીતે એમની સાથે એવા બની જતા.
અને કીધું કે એ એમના જે માણસો અહીંયા ફરતા બેસે એમને પણ ગુસ્સે થતા કે હા, ગુસ્સે પણ થતા અને પછી પાછા એમની સાથે એવા પણ થઈ જતા એમ, ગુસ્સો પૂરો ઉતરી જતો. કારણ કે ચોખ્ખા માણસ હોય ને એ હંમેશા આવા જ હોય, ઘડી ગુસ્સો હોય ને પછી ઓલો થઈ જાય. બોલો, હવે આ જે બધા બાગડ બિલ્લા છે ભાજપના, એ બધા સરદાર પટેલ સાહેબના તોલે આવવા માગે. હવે સરદાર પટેલ સાહેબના તોલે એ આવી કે કે હે એમની તાકાત છે. કારણ કે મારો વિડીયો બનાવવાનું કારણ એક જ કે છવ્વીસમી જાન્યુઆરી આવે છે એના માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. એ રોનક પટેલ સાહેબે જે ઇન્ટરવ્યૂ લીધું માજીનું, એ ઇન્ટરવ્યૂ તમે ખાસ જોજો, તમને મજા આવી જશે એમ, તમારું દિલ ખુશ થઈ જશે એમ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.